જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, લગ્ન શબ્દ આપણા કાનોમાં પડે કે લગ્નમાં જવાની વાત આવે તો આપણી આંખો સામે લગ્નમાં થતી તમામ વિધિઓ દેખાવા માંડે. આપણા હિન્દુ ધર્મમાં લગ્ન એ ઘણી વિધિઓ કર્યા બાદ જ પૂર્ણ થયેલ ગણાય છે અને લગ્નમાં થતી બધી જ વિધિઓ પાછળ કંઈક કંઈક ધાર્મિક કે વૈજ્ઞાનિક કારણ હોય જ છે. મોટા ઘરની chhab આવી, ચાલો જોવા જઈએ રે. લાડકડીની chhab આવી, ચાલો જોવા જઈએ રે. છાબમાં તો શું શું લાવ્યા, ચાલો જોવા જઈએ રે. છાબમાં તો સેલા લાવ્યા, ચાલો જોવા જઈએ રે. મિત્રો, આ લગ્ન ગીતથી તો તમે જાણકાર જ છો. લગ્નમાં છાબનું ઘણું મહત્ત્વ છે. chhab એ એક ઉપહાર છે જે વર પક્ષ તરફથી કન્યાને મળે છે, જેને જોયું પણ કહેવામાં આવે છે. જેમાં સ્ત્રીઓના જીવનમાં આવતા 7 મુખ્ય સારા પ્રસંગ માટે 7 સાડીઓ આપવામાં આવે છે અને એને chhab કહેવામાં આવે છે. પહેલી સાડી તે જોણાની ચૂંદડી છે. બીજી દરવાલું એટલે કે રિસેપ્શનમાં પહેરવાની સાડી. ત્રીજી સાડી ફાગણિયું, જે હોળીમાં પહેરાતી પીળા રંગની સાડી છે. ચોથી સાડી દિવાળી નિમિત્તે અપાય છે. પાંચમી સાડી સાકર કંકુના સુકનની સાડી હોય છે. છઠ્ઠી સાડી વડ સાવિત્રી સાડી, જે લગ્ન બાદના તહેવારોમાં પહેરવામાં આવે છે. અને સાતમી સાડી ઘાઘરી થાપડી, આ સાડી લગ્ન પહેલાં આપવામાં આવે છે. આમ chhab એ કન્યાને અપાતી ભેટ છે અને આ વિધિનું લગ્નમાં ઘણું મહત્ત્વ છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છાબમાં અપાતી સાડીઓનું મહત્ત્વ જોયું. તમને આ વીડિયો કેવો લાગ્યો તે તમે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.